નમસ્કાર મિત્રો, જય માતાજી. આ છે દાદકા, તાલુકો સમી, જિલ્લો પાટણ પ્રાથમિક શાળાના બાળકો જે શિવાજી મહારાજનું નાટક રજૂ કરી રહ્યા છે એ આપ જોઈ શકો છો. રંગબેરંગી ભૂસાઓમાં આ બાળકોએ સુંદર નાટક ભજવ્યું હતું અને સાંસ્કૃતિક કાર્યક્રમો આપ્યા હતા. પહેલા ભાગમાં આપણે બાળાઓને રાસ રમતી નિહાળી હતી અને આ બીજો ભાગ છે જેમાં આ બાળકો દ્વારા નાટકો રજૂ કરાયા હતા એ આપ જોઈ રહ્યા છો. મિત્રો, આવા નાના નાના બાળકોને પ્રોત્સાહન આપી અને આગળ વધારીએ એવી આશા સાથે આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ પ્રોગ્રામને માણવા ગામમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા
ઓએ,
પણ આ ભુવાપણાની કોને ખબર ના પડવી જોઈએ.
એ આપ જોઈ શકો છો.
જો ખબર પડી ને તો તારી વાત.
તું મારી એક્ટિંગ તો જો. હમણે જેવું કરું કોઈને ખબર પડે કે આપણે ભુવા છીએ કે નહીં. નકલી ભુવા ખબર જ ના પડવા દઈએ.
તો હાલો ગામવાળાને કહેતાવીએ.
હાલો હાલો.
આપણા ગુજરાતમાં હજુ કેવી અંધશ્રદ્ધાઓ ચાલે છે એના વિશે આ ભુવાજીનું નાટક તમે નિહાળી રહ્યા છો, જે નકલી ભુવાઓ ભોળા ભાળા ગામડિયાઓને છેતરી અને પૈસા લઈને ભાગી જાય છે.
એ ગોમવાળો બ્રો, હા બોલો. આજથી તમારા ગામમાં બે નવા ભુવા આવી ગયા છે. કોઈને ભેંસ ના દોવા દેતી હોય, કોઈને બૈરું ના આવતું હોય કે કોઈને બૈરું નકલી હોય તો બાધા બાધાલી હોય ને પાકું રિઝલ્ટ આપીએ છીએ.
1-2 ટકા વધારે આપીએ છીએ હો.
હેડ હેડ ટપોર હેડ.
એ વિષય ઉપર આ બાળકોએ લોકોને જાગૃત કરવા માટે
તમે કઈ માતાના ભુવા છો? સાચું કહેજો હો.
નાટક દ્વારા
અમે આફ્રિકા વાળી માતાના ભુવા છીએ, આફ્રિકા વાળી.
સમજણ આપી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા ગામ
તમારામાંથી ચેલો અને ગુરુ કયો?
હું ચેલો અને આ ગુરુ.
લોકો તથા શિક્ષકો અને બાળકોએ ઘણી મહેનત કરી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
તો તો તમે નક્કી ભુવા હશો. જય માતાજી.
જય માતાજી.
આપણા 76માં ગણતંત્ર દિવસ ઉપર સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાય છે એ અંતર્ગત આ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો પ્રાથમિક શાળાના પટાંગણમાં,
ગામમાંથી ગામવાળા આવતા હશે, તું ધૂણવાનું ચાલુ કર.
હા, લેતા જા.
જ્યાં અત્યારે કન્સ્ટ્રક્શનનું કામ ચાલી રહ્યું છે. જગ્યાનો અભાવ હોવા છતાં પણ સુંદર કાર્યક્રમો આ
અલા, ગામમાંથી એક કુકડો આવે, મને જલ્દીથી મંગુને જાણ કરવા દે. અલા મંગુ,
બોલ જંગુ.
બાળકો દ્વારા કરવામાં આવ્યા હતા.
ગામમાંથી એક બકરો આવે, તું ધૂણવાનું ચાલુ કર.
હા, આ બધે એને પણ વધારી નાખું. હા હા, તું સાઉથ આફ્રિકાની માતા હે. બોલ, તારે શું કામ પડ્યો?
માં, મારા છોકરાની સગાઈ નથી થતી, એનું કાંઈક કરો.
મિત્રો, સ્ટેજ ઉપર પબ્લિક સામે
કૂતરી આલે, કૂતરી આલે.
ના ના મહારાજ, એવું ના કરતા.
બોલવું અને
કૂતરીનું હું શું કરીશ? મારા છોકરાને કોઈ છોકરી પરણવા તૈયાર જ નથી થતી.
નાટક ભજવવું કાંઈ સહેલું નથી,
ઐશ્વર્યા જુએ કે કરીના જુએ?
મહારાજ, જે જોવે, જે આલે ઈ જોવે.
છતાં પણ આ બાળકો નિડરતાથી
તો ગામવાળા વાભર, 13મા મહિનાની 32 તારીખે તારા છોકરાના વિવાહ ના કરાવ ને તો તો આફ્રિકાની માતા મટી જાવ.
આ કાર્યક્રમને સફળ બનાવી રહ્યા છે.
વગાડ પાવડિયા વગાડ.
જેવી તારી કૃપા.
આવા અવનવા વિડીયો જોવા માટે ભાઈઓ મને સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ
અહીંયા આવો, પૈસા લાવો,
હા હા, વગાડ પાવડિયા વગાડ.
કરજો અને લાઈક કરજો.
પૈસા. ભુવાજી, ભુવાજી ખુશ થયા. પગલા પગલા ભુવાજી, પૈસા અહીંયા કરી, પૈસા અહીંયા આપો.
જય માતાજી, જય ભગવાન.
ભુવાજી પૈસા જુઓ ને ત્યારે જ ખુશ પડે.
જય માતાજી,
બરો બરો, જય માતાજી ની જય આફ્રિકા વાળી બોલો.
જય આફ્રિકા વાળી.
લા, પૈસા પૈસા લીધા કે નહીં?
ના લ્યા, એ તો હું ભૂલી ગયો.
તો લેતા જા.
અલા, ગામમાંથી ગામવાળા આવે, મને જલ્દી મંગુ જાણ કરવા દે. અલા મંગુ, ગામમાંથી ગામવાળા આવે, તું ધૂણવાનું ચાલુ કર.
બોલ જંગુ. હા, આ બધે એને પણ વધારી નાખું. હા હા, તું સાઉથ આફ્રિકાની માતા હે.
માં, આશીર્વાદ દે.
બોલ, તારે શું કામ પડ્યો?
મારે ભેંસ જ દોવા આપતી નથી.
તો આભાર, હું કઈ કરીશ?
હા મહારાજ, કરીશ.
હવાર હોત બે બે અગરબત્તી કરીશ?
હા મહારાજ, કરીશ.
તો લે આ પાણી, તારી ભેંસને હાથ ફેરવી થોડુંક તું પીજે અને થોડુંક તારી ભેંસને પાજે, તારી ભેંસ દુવાલશે, જા.
જી મહારાજ.
હવે અહીંયા આવો, પૈસા લાવો.
નહીં મેળ આવે.
નહીં મેળાવે તો સાંભળો, તમારી ભેંસ દોવા દેશે પણ ધોળા દૂધના બદલે કાળું દૂધ દેશે, કાળું. પછી મન ના કહેતા.
ના ના મહારાજ, મારાથી ભૂલ થઈ ગઈ. મારા ભાઈબંધને કાંઈક કામ હતું.
બોલ, તારે શું કામ પડ્યું?
મહારાજ, મારે ભેંસ તો દોવા દે છે પણ પાડો નથી આવતો.
તારે ભેંસ પેલા પાડો લાવવો છે?
હા મહારાજ.
તો અભણ મુકવી કરીશ?
હા મહારાજ, કરીશ.
હવા હટ 500 500 અગરબત્તી કરીશ?
હા, કરીશ.
તો તારી ભેંસ વિયા છે એટલે પાડો આવશે, જા.
જી મહારાજ, તમારી કૃપા.
હવે અહીંયા આવો, પૈસા લાવો.
નહીં મેળાવે.
નહીં મેળાવે? તો સાંભળો, તમારી ભેંસ વિયાશે ખરી, પણ પાડાના બદલે કૂતરાને ગધાડા નાખશે, ગધાડા.
ના ના મહારાજ, ભૂલ થઈ ગઈ. પૈસા ના હોય તો તારી રજાનો ચેક ચાલશે?
હા, લાવો લાવો, અમે લુગડા લેવા પણ બેઠા છીએ.
તો મહારાજ, હું મારા લુગડા લેતા આવું?
ના ના, રહેવા દો, તારા લુગડો મેલો હશે.
અલા મહારાજ તો કે તમે કાઢો ને.
જય માતાજી.
બરો બરો, જય માતાજી નહીં, જય આફ્રિકા વાળી બોલો.
જય આફ્રિકા વાળી.
અલા, પૈસા પૈસા લીધા કે નહીં?
પેલો મૂર્ખો 40,000 ના ચેકના બદલે 4 લાખ દઈને જતો રહ્યો.
અલા, તો તો તારે ચાર પાંચ બૈરાઈ આવી હશે અને મારે ચાર પાંચ બંગલાય થઈ જશે. તો હેડો, આપણે જતા રહીએ.
ના ના, હજુ તો 10 લાખ ખૂટે છે.
તો જા, લેતાય ગામ વાળાને.
અલા, ગામવાળા આવે, મને જલ્દી જઈને મંગુને જાણ કરવા દે. અલા મંગુ, ગામમાંથી ટોળે ટોળા આવે, તું ધૂણવાનું ચાલુ કર.
બોલ જગ્ગુ. હા હા, મોર મોરથી ના ધોણાઈ તો એમને આબા તો દે.
અલા ભુવાજી, ધૂણવાનું ચાલુ કરો, એ આયા.
આબા દે, આબા દે, એને પણ વધારી નાખું. હા, તું સાઉથ આફ્રિકાની માતા હે. બોલ, તારે શું કામ પડ્યું?
મહારાજ, આ મારું બૈરું ભૂત બની ગયું છે.
તો અભણ મુકવી કરીશ?
હા, કરીશ.
તારા બૈરાને આખો શિયાળો ઠંડા પાણીમાં પડી રાખજે અને ઉનાળામાં તારા બૈરાને ગરમ પાણીમાં પડી રાખજે અને છેલ્લે ચોમાસામાં તારા બૈરાને આ દાદકા ગામનું તળાવ ભરાય ને એમાં ભરાઈ દેજે.
હે મહારાજ, આ મારા બૈરાને ભદ્રાઈ ગયું તો જડશે ક્યાં?
ગૂગલમાં સર્ચ મારી દેજે.
ગૂગલ એટલે શું?
આ અમારા ચેલો શીખવાડશે તાર.
અલા, ગૂગલ એટલે નથી ખબર પડતી?
ના.
જુઓ, આને ગૂગલ કહેવાય. તમારા બૈરાનું નામ શું છે?
જીવલીબેન.
તમારું નામ શું છે?
મહેશજી.
તો જેવલીબેન મહેરજી સચ મારી દેજો, નકર ગામમાં ઘણી જેવલી મળી રહેશે, એમની ભેગું પાણી લેજો.
જેવી તમારી કૃપા. જય માતાજી.
બરો બરો, જય માતાજી નહીં, જય આફ્રિકા વાળી બોલો.
જય આફ્રિકા વાળી. આ તો મારા બેટા ખરા ભુવા ગૂગલ પર બેરા કાઢે છે. કહેવા આવ્યો કહેવા.
હા હો, હવે 10 લાખ થઈ ગયા.
તો હેડો, આપણે જતા રહીએ.
ના ના લે, આ ગામડિયાને શું ખબર પડતી હશે?
ના ના લે.
એટલે આ તો પેલા બે આફ્રિકાના ભુવા હે. લાય લાય, આ શું વાતું કરે છે તે હું સાંભળું.
લા, ગામડિયાને શું ખબર પડતી હશે?
ના લ્યા.
સાઉથ આફ્રિકાની માતા આવે?
ના ના લ્યા.
ઓલું નકરું બૈરું ઉલાળ ઉલાળ કરતું તું.
અલ્યા, આપત્તિ વાળું બૈરું હતું, મને તો બીક જેવી લાગતી, ખબર તને? તું તો વળી Google માં સર્ચ મારી દીજો. Google ઉપર તો નકરા ફોટા બતાવશે, બીજું તો કઈ આવશે જ નહીં.
મને તો બીક લાગતી હતી, નકરું ઉલાળ ઉલાળ કરતું તું આમને આમ.
અલ્યા, આપત્તિ વાળું બૈરું હતું, ઉલટતું જેવું, તને ખબર હે?
નિમિત્ત આપે લે આ તો બાપા.
વાત સાચી તારી.
એટલે આ તો પેલા બે ડોક્ટર ચંગુ મંગુ છે, જે ગઈ વખતે અમને લૂંટી ગયા હતા એ રાત. ગામવાળાને કહેવા દે. એ ગામવાળો, સાંભળો સાંભળો. હા બોલો. પેલા બે નકલી ભુવા નાટક કરે છે, જે ગઈ વખતે આપણને લૂંટી ગયા હતા એ રાત ચંગુ મંગુ છે. તો તો મારે 4 લાખ નો ચેક લઈ ગયા એ ચંગુ મંગુ. ચાલો તો આપણે જવું જોઈએ. આ તો એમને પણ વધારી નાખવા જોઈએ. ગામવાળો ગાઢો ધોકા અને તરવાલું, આ તો એમને પણ વધારી નાખવા જોઈએ. એમને પણ ખબર કે આ દાદકા વાળા કેવા છે.
અલા, આ તો ચિયાનું મોઢું જોઈને લે દાડો ખુલ્યો. કોઈ ગામવાળું આવતું જ નથી.
અલ્યા, ટોળે ટોળા લોટરી લાગી છે, હેડો.
અલ્યા, આમ ટોળે વર્ગે વગર ક્યાં ઉભા રહો, તમને શું તકલીફ છે?
તકલીફ તો હવે તમને પડશે.
શું તકલીફ અને શેની તકલીફ?
ગઈ વખતે તમે અમને ડોક્ટર ચંગુ મંગુ થઈને લૂંટી ગયા હતા અને આ વખતે તમે ભુવા બનીને અમને લૂંટવા આવ્યા છો. એની તકલીફ હવે તમને પડશે.
અલા મંગો.
બોલ ચંગુ.
અલા લોચા મરાણા.
અલ્યા, નમી જા, નમી જા.
અલા બચાવો બચાવો બચાવો.
લે ઉભા રહો, ઉભા રહો. આપણે અમને ઘણા પૈસા મળી જશે. ચલો પૈસા પૈસા ના છોડો. લે દોરો લાવો, દોરો લાવો. લે 10,000 લાવો.
અલા, એ તો બૈરું લાવવા રાખ્યા અમે.
લાઈ તો મારે બૈરું નહીં લેવું પડે. લાય લાય.
અલા મંગો.
બોલ ચંગુ.
અલ્યા, અમને આપણને મારી નાખ્યા.
અલ્યા, મન તો એક બૈડા લાકડી આવી છે ને, હારું હેડાતું નહીં.
અલા, નથી
ખબર કે ભુવા ભિખારી બનાવશે.
અલા, મારે દવાખાને જઈને એક્સરે કરાવવું પડશે. અમને ભાડાના પૈસા પણ નથી રાખ્યા અને દવાખાનાના પૈસા પણ નથી રાખ્યા.
અલા ચંગુડા.
અલા બોલ મંગુડા.
અલ્યા, મને ઊભો તો કર.
અલા, ઊભો થાવું તો થા, મને તો કેડું દુખે છે. અલા, પેલા ગમડાયા ગમડાયા.
અલા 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 અલા.